માંડવીમાં ધારાસભ્ય અને એસપીના હસ્તે પોલીસ ચોકીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું.
હું આપના માધ્યમથી એસપી વેસ્ટ કચ્છને અને સમગ્ર તંત્રને અભિનંદન પાઠવું છું કે આજે બે સરસ કાર્યક્રમ પશ્ચિમ કચ્છ પોલીસ વિભાગ દ્વારા થયા છે. એક માંડવી શહેર જે ટુરિસ્ટ હબ બની રહ્યું છે, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં અને ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વના ડબલ એન્જિનની સરકારમાં પ્રવાસનને ખૂબ વેગ મળી રહ્યો છે અને કચ્છની અંદર પણ ખૂબ લોકો પ્રવાસી તરીકે આવે છે. એમાં આપણો માંડવીનો જે રમણીય દરિયા કિનારો છે, તો એ રમણીય દરિયા કિનારાના ડેવલપમેન્ટમાં પણ અહીંયા ખૂબ પ્રવાસીઓ આવે છે. ત્યારે પ્રવાસીઓની સુરક્ષા માટે, પ્રવાસીને મદદ કરવા માટે સ્માર્ટ પોલીસ સ્ટેશન, મોદી સાહેબે સ્માર્ટ પોલીસ સ્ટેશનની જે વાત કરી છે એમાં એસમાં સેન્સિટિવિટી એટલે કે લાગણીશીલતાની વાત છે. પોલીસ પણ લાગણીશીલ હોય છે, તો એ લાગણીશીલતા તરીકે એટલે કે અહીંયા આવનાર ઉતારુઓને, પ્રવાસીઓને, ફરનારા જે વ્યક્તિઓ છે એમને મદદરૂપ થઈ શકે એના માટેનું એક અહીંયા સેન્ટર, ટુરિસ્ટ સેન્ટર કર્યું છે. ઉપરાંત એક ચોકી પણ અહીંયા છે, એક અહીંયા વોચ ગાર્ડ પણ લાગશે. જે સ્થાનીય મુશ્કેલીઓ હતી કે અહીંયા લાયસન્સ વગરના કેટલાક તત્વો બોટ ચલાવતા હતા કે બીજા બધા, એના ઉપર પણ રોક લાગશે અને લાયસન્સ લઈ અને જે નિયમ અનુસારની પદ્ધતિ છે એ નિયમ અનુસારની પદ્ધતિને રીતે ચાલવા માટે પોલીસ તંત્રએ અહીંયા સહયોગ આપ્યો છે. નગરપાલિકાનો પણ એમાં ખૂબ સહયોગ છે. નગરપાલિકાએ પણ પોતે પોતાની પ્રોપર્ટીમાંથી રૂમ બનાવી અને ઉપયોગમાં પોલીસને એટલે કે પ્રજાના મદદ માટે આપેલો છે. બીજો એક સરસ કાર્યક્રમ થયો છે. એસપી વેસ્ટ કચ્છને અને સમગ્ર તંત્રને અભિનંદન છે કે કાંડાગરાની અંદર પણ એક મજૂર કલ્યાણ પોલીસ સ્ટેશન, કારણ કે મજૂરો ખૂબ બહારથી આવે છે, એ મજૂરોનું પણ ઓળખ થાય, એટલે આજના દિવસે બે કાર્યક્રમોમાં સારો એક ભાગ અને અલગ પોલીસનું પાસું મજૂરોના ભલા માટે અને અહીંયા પ્રવાસીઓના ભલા માટે આ બે કાર્યક્રમો આજના દિવસે થયા છે.
આજરોજ માંડવી પોલીસ સ્ટેશન ખાતે માંડવી બીચ જે પ્રવાસીઓ માટે ખૂબ જ સુપ્રસિદ્ધ છે અને ગુજરાતની સંવેદનશીલ સરકાર પ્રવાસીઓ માટે ખૂબ જ જાગૃત અને સતત ચિંતિત રહેલી હોય છે, તો એ અંતર્ગત માંડવી ખાતે જે કોઈ પણ પ્રવાસીઓ આવે એ પ્રવાસીઓની સુવિધા માટે, પ્રવાસીઓની સુરક્ષા માટે અને એમની સહાયતા માટે માંડવી પોલીસ સ્ટેશન ખાતે અમારા એસપી સાહેબ શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ ખૂબ જ આ બાબતે જાગૃત છે અને તેઓની સતત એક જ વાત હતી કે પ્રવાસીઓની સુરક્ષામાં સૌ જેટલો શક્ય હોય તેટલો વધારો થઈ શકે. તો તે હેતુથી આજરોજ આ વિસ્તારના માન્ય ધારાસભ્યશ્રી દ્વારા માંડવી બીચ ખાતે બે જગ્યા ઉપર ટુરિસ્ટ સહાયતા કેન્દ્ર ઊભા કરવામાં આવ્યા છે, જે સતત રાઉન્ડ the clock ચાલુ રહેશે. ત્યાં પોલીસ અને અમારા અન્ય હોમગાર્ડ અને એ કર્મીઓની હાજરી સતત હાજર રહેશે ત્યાં, અને કોઈપણ પ્રવાસીઓને કોઈપણ જાતની તકલીફ પડે તો તે માટે સતત પ્રવૃત્તિશીલ રહેશે અને કોઈપણ તકલીફ એવા અનિવાર્ય સંજોગોને પહોંચી વળવા માટે સદાય તત્પર રહેશે. દરેક જગ્યાએ પોલીસ માટેના જે પોલીસ સ્ટેશનના અને મોબાઈલ નંબર સંપર્ક માટે આપેલા છે, જેથી કોઈ પણ પ્રવાસીને જ્યારે ક્યારેય પણ કોઈ દુવિધાનો અનુભવ થાય તો તુરંત જ પોલીસનો સંપર્ક કરી શકે અને પોલીસ તેઓની સહાયતા કરી શકે. આવા ઉમદા હેતુથી આજરોજ માંડવી ખાતે આ બંને જગ્યાએ ટુરિસ્ટ સહાયતા કેન્દ્ર ઊભું કરવામાં આવ્યું છે. સાથોસાથ એસપી સાહેબ શ્રી અને આ વિસ્તારના માન્ય ધારાસભ્યશ્રી સતત મજૂરો બાબતે ચિંતિત હતા અને અગાઉ જ્યારે લોકસંવાદ કાર્યક્રમ થયો તે વખતે પણ માન્ય ધારાસભ્યશ્રી દ્વારા આ બાબતે ચિંતા વ્યક્ત કરવામાં આવેલી, જેને ધ્યાને લઈ અને એસપી સાહેબે ખૂબ જ ખંતપૂર્વક અને ખૂબ જ અભ્યાસ કરી અને મુન્દ્રા પોલીસ સ્ટેશન, કે જ્યાં ખૂબ જ મોટો ઔદ્યોગિક વિસ્તાર આવેલ છે, ત્યાંના ઉદ્યોગોના જે મજૂરો છે તેઓના ઉત્કર્ષ માટે, સામાજિક કલ્યાણ માટે અને તેઓને વિશ્વાસ તંત્ર પ્રત્યે, પ્રશાસન પ્રત્યે રહે એ માટે અને તેઓની સુખાકારી માટે ત્યાં ઔદ્યોગિક વસાહત પોલીસ ચોકીનું આજરોજ શુભારંભ કરવામાં આવેલ છે. આ જગ્યાએ મજૂરોને લગતા સામાજિક પ્રશ્નો, કલ્યાણકારી પ્રશ્નો અને એ બધી જ બાબતોએ સતત પોલીસ દ્વારા પ્રવૃત્ત રહી અને કાર્યવાહી કરવામાં આવશે. આજરોજ આ બંને જગ્યાએ બે પ્રોજેક્ટને આજરોજ માન્ય ધારાસભ્યશ્રી દ્વારા લોકાર્પણ કરવામાં આવેલ છે.